સૌ પત્રકાર મિત્રોને નમસ્કાર. હું કરણસિંહ ચાવડા, પ્રદેશ પ્રવક્તા, ગુજરાત ક્ષત્રિય સંકલન સમિતિ. આજ રોજ અમે અમારા સંકલન સમિતિના આગેવાનો સાથે રાજકોટ ખાતે પચીસ મેના રોજ ટીઆરપી ગેમ ઝોનમાં જે દુર્ઘટના સર્જાઈ, કરુણતિકા સર્જાઈ, એમાં જેમને પોતાના જીવ ગુમાવ્યા છે એવા તમામ મૃતાત્માઓ આત્માઓને અમારી સંકલન સમિતિ વતીથી હાલ અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. મા ભગવતી અને ભગવાન સોમનાથને પ્રાર્થના કરું કે આ પરિવારજનોને જે આ અસહ્ય આઘાત લાગ્યો છે એને સહન કરવાની શક્તિ પ્રાપ્ત થાય. આજે અમે આ ઘટનાક્રમમાં મૃત્યુને વરેલા જે પરિવારજનો એમના જે એમને મળવા માટે પ્રયત્ન કરીશું. બે પરિવારોને તો અત્યાર સુધી અમે મળી ચૂક્યા છીએ, એમની વેદનામાં અમે સહભાગી છીએ. તમામ મૃતાત્માઓના જે પરિવારજનો છે એમની વેદનામાં પણ અમે સંકલન સમિતિ, સમગ્ર ક્ષત્રિય સમાજ એ સહભાગી છે. બે ત્રણ બાબતો એ આપના ધ્યાને વિનમ્રતાપૂર્વક મૂકવા માગીએ છીએ. રાજકોટ શહેર એ સર્વ સમાજ એ એવો સમાજ છે, આ નગર એવું નગર છે, અહીંના નાગરિકો પ્રજાજનો એવા છે કે તમામ કોઈપણ પ્રકારની આવી ઘટના ઘટે તો તન મન અને ધન સાથે ખડા પેગે ઊભા રહેલાનો ભવ્ય ઇતિહાસ છે. આ ઘટનામાં થોડું અમને એવું લાગે છે કે જે સર્વ સમાજ છે એનામાં થોડીક ઢીલાસ અમને જોવા મળી. આજે સાંજે પાંચ કલાકે સદગુરુ સોસાયટી પ્રેમ મંદિર રોડ ખાતે ક્ષત્રિય સંકલન સમિતિ અને સર્વ સમાજના ઉપક્રમે એક શ્રદ્ધાંજલિ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને હું ગુજરાત ક્ષત્રિય સંકલન વતીથી રાજકોટના સર્વે પ્રજાજનો, પ્રબુદ્ધ નાગરિકો, સર્વે સમાજોને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે જે આ પરિવારો જેમની સ્થિતિ અમે જાણી તો એ લોકોની પરિસ્થિતિ એવી છે કે હવે એમના પરિવારમાં કોઈ મુખ્ય વ્યક્તિ જે કમાવાવાળો હોય એ પણ નથી. માનો કે સિદ્ધપુરા પરિવારને મેં મળ્યા તો એ બેનની આંખોમાં આંસુ હતા, એમના પિતાજીની આંખોમાં આંસુ હતા, એમની દીકરી ત્રીજા ધોરણમાં ભણે છે.
અને એને ફી શું કરવી, ફીની શું જોગવાઈ થશે એવું અમને પૂછ્યું ત્યારે અમે પણ ગદગદિત, અમને પણ અમારી અમારી જે ભાવના હતા અમે રોકી ન શક્યા. એમના પિતાજીને કાને સંભળાતું નથી, નિવૃત્ત વ્યક્તિ છે. તો સરકારના આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે આ જે સહાય છે ચાર લાખની, એ તો લગભગ નેવું ટકા ઉપરાંત પરિવારોને મળી ચૂકી છે એવી અમે માહિતી લીધી છે, પણ સહાય વધારવામાં આવે અને રાજકોટ પોતે ઊભું થાય અને પોતાના જ આ પરિવારો છે એમ ગણી અને સર્વ સમાજ ભેગો થઈ અને તન મન ધનથી સહકાર આપે તમામ પ્રકારનો, એવી આપ સર્વેના માધ્યમથી હું રાજકોટવાસીઓને અને સરકારી તંત્રને વિનંતી કરું છું કે આવો આપણે બધા સાથે ભેગા થઈ અને આ પરિવારોને ન્યાય અપાવીએ, એમને આર્થિક રીતે મદદ કરીએ, એમના ભાવિની પણ ચિંતા કરીએ અને એવી પણ ચિંતા કરીએ કે ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ બને નહીં. જો આમાં કેવું છે કે મરણ જનાર જે ભોગ બનનાર છે ને એમાં આપણે જ્ઞાતિ જ્ઞાતિ આપે કીધું, પણ આ સંકુચિત વાત થાય, કારણ કે ક્ષત્રિય સમાજ એટલે બધાને સાથે લઈને ચાલવાવાળો સમાજ. ભૂતકાળમાં પણ આપણે જોયું છે કે જ્યારે રાજાઓ હતા ત્યારે એ નીકળતા તો તમામ એમના પ્રજાજનો હતા. એમ આ ઘટનામાં જરૂરથી આપે કીધું એવું છે કે ક્ષત્રિય સમાજ વધારે ભોગ બન્યો છે, પણ અમે બધા સમાજની ચિંતા કરવા માટે આજે આવ્યા છીએ. ક્ષત્રિય સમાજ તો અમારી ચિંતા હોય જ, પણ અમે આજે મળ્યા તોય હજુ ક્ષત્રિય સમાજના પરિવારને હવે અમે મળવા જવાના છીએ. એ પહેલાં અન્ય પરિવારને અમે મળ્યા, અમે આશાબેનના પરિવારને મળ્યા, અમે ભાઈ સિદ્ધપુરાના પરિવારને મળ્યા, હવે ક્ષત્રિય સમાજના પરિવારોને અમે હવે મળવા જઈશું. એટલે અમે તમામ પરિવારો, તમામ મૃતકો જે આ દુર્ઘટનામાં ભોગ બન્યા છે એમને ન્યાય મળે અને અમે એમને પૂછીએ છીએ કે તમારા તમારે કયા પ્રશ્નો છે, એ પ્રશ્નો અમે અસરકારક રીતે જરૂરથી સરકારમાં, ન્યાયતંત્રમાં ને જ્યાં જરૂર લાગે એવા સક્ષમ તંત્રને અમે જરૂરથી જાણ કરીશું, મદદરૂપ થઈશું અને અમે રાજકોટ વાસીઓની સાથે છીએ એવી અમારી જે લાગણી છે એ વ્યક્ત કરવા માટે અને દુઃખમાં સહભાગી થવા માટે અમે આવ્યા છીએ. જો અમારા એ મુદ્દામાં એક મુદ્દો પણ છે કે બે હજાર એકવીસથી કાંકરિયા અમદાવાદથી ચાલુ કરો, તક્ષશિલા ગણો, હરણી બોટ ગણો, મોરબીનો ઝૂલતો પુલ ગણો અને આ ટીઆરપી ગેમ ઝોન. તો પત્રકાર મિત્રોના માધ્યમથી અમે ક્ષત્રિય સંકલન સમિતિ વતીથી સરકારને કહેવા માગીએ છીએ કે સરકારે આ તમામ દુર્ઘટનાઓનું શ્વેતપત્ર જારી કરવું જોઈએ. મારો કહેવાનો ભાવ એ છે કે કયા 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 વ્યક્તિઓ જેલમાં છે. પહેલી વાત તો એ, આ જેટલી બી કરુણતિકાઓ બની, દુર્ઘટનાઓ, તો તમે જેની સામે કેસ કર્યો એ લોકોની સ્થિતિ આજે શું છે? જે આરોપીઓ છે કેટલા જેલમાં છે, કેટલા જામીન ઉપર છે, કોઈને સજા થઈ કે નહીં, આગળની શું પ્રક્રિયા થઈ? એમ આપ જેમ કહો છો એમ કે શાસકો એટલે કે વહીવટી તંત્રની સાથે શાસન કરતા, દાખલા તરીકે અહીંયા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન, તો એના મેયર હોય, આ વિસ્તારના ધારાસભ્ય હોય, આ વિસ્તારમાં જે મંત્રી હોય તે, સંસદ સભ્ય હોય તે, બધાની જવાબદારી થાય. નાના કોર્પોરેટરથી ચાલુ કરી અને સંસદ સભ્ય સુધીની જવાબદારી થાય, કારણ કે પ્રજાએ અમને ચૂંટા છે સુખ દુઃખમાં ભાગીદાર બનવા. મારે દિલગીરી સાથે કહેવું પડે કે અહીંયા બાલ વિકાસ મંત્રી ચાર દિવસ પછી દેખાયા, અહીંના લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા ત્રણ દિવસ પછી દેખાયા. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખે તો હજુ પ્રેસ કોન્ફરન્સ પણ કરી નથી કે શું સ્થિતિ છે, એટલે એકબીજા પર ઢોળવાનો પ્રયત્ન કરે છે. તો પ્રજાતંત્રમાં પ્રજાના સેવકો સર્વોપરી હોય અને એમને સૂચના આપવી જોઈએ, જોડે રહીને કામ કરાવવું જોઈએ કે ભાઈ આ કરો, આ ખોટું છે. તો હું એવું નથી માનતો કે પ્રજાના પ્રતિનિધિઓથી કંઈ ખાનગી હોય તો એમને પણ આંખ આડા કાન કર્યા કહેવાય. તો એફઆઈઆરમાં જે જવાબદાર હોય, પછી એ કોર્પોરેટર હોય, મેયર હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય, એમની પણ જવાબદારી જ્યાં સુધી કાયદો બદલીને નક્કી કરવામાં નહીં આવે ત્યાં સુધી આવી ઘટનાઓ ઘટિત થશે. એટલે આપના માધ્યમથી હું પણ એ પણ કહેવા માગું છું કે શું આ બધી ઘટનાઓ જે ઘટિત થઈ એનાથી રાજતંત્ર અથવા જે વહીવટી પક્ષની સાથે રાજકીય પાંખ જેને કહેવાય, સત્તાધારી પક્ષ, એ શું અજાણ હતો? એ પ્રશ્ન હું પણ આપના માધ્યમથી પૂછવા માગું છું અને પ્રજા એનો જવાબ લેવો જોઈએ. પ્રજા એ પણ જાગૃત થઈ અને આ લોકો જ્યારે પણ આવે ત્યારે એમના પ્રશ્ન પૂછવો જોઈએ. જો આપ મીડિયાના મિત્રો એ લોકસભાનો લોકશાહીનો ચોથો સ્તંભ છો, આપે જે કામગીરી કરી છે આપના થકી જ સમગ્ર ગુજરાત અને ભારતને ખબર પડી કે ભાઈ રાજકોટની દુર્ઘટના કેટલી ભયંકર હતી, શું સ્થિતિ હતી, ડેડ બોડી કેટલા કલાકે મળી, ડીએનએ ટેસ્ટનો શું રિપોર્ટ થયો, આ બધું આપે ક્ષત્રિય સંકલન સમિતિની ભૂમિકાની વાત કરી. તો અમે ડે વનથી અમારા અહીંના જે સ્થાનિક આગેવાનો છે, જેમના આપ બધા પૂછો છો, મહિલા અમારી પાંખ, અમારા બધા જ આગેવાનો, કોઈનું નામ દેતું નથી, એ પહેલા જ દિવસથી જ્યારે આ ઘટના બની ત્યારથી આમાં સક્રિય જ હતા, અમારી સાથે સતત સંપર્કમાં હતા. અમે લેટ એટલા માટે, આ લેટ શબ્દ નહીં વાપરું, આપણા સનાતન ધર્મમાં એવું કહેવાય છે કે જ્યાં સુધી ડેડ બોડીને અગ્નિ સંસ્કાર ન થાય ત્યાં સુધી શ્રદ્ધાંજલિ પણ ના આપી શકાય. અને બીજું કે એ વખતે અફરાતફરીનો માહોલ હોય અને અમે અમારા જે સ્થાનિક એકમો છે, અમારી અહીંયા ત્રણ સંસ્થાઓ છે, ત્યાંના બધા જ આગેવાનો સાથે અમે સંપર્કમાં હતા. અને જ્યારે અમને એવું લાગ્યું કે હવે તમામ ડેડ બોડીઓનો અગ્નિ સંસ્કાર થઈ ગયો છે, તો સર્વ સમાજે સર્વ રાજકોટના પ્રજાજનોએ શ્રદ્ધાંજલિ આપી પરિવારને મળીને એમની શું તકલીફ છે એ જાણવી જોઈએ. પછી એ તકલીફ સામાજિક હોય, એ તકલીફ એફઆઈઆરની હોય, એ તકલીફ કાયદેસરની કાયદાકીય હોય, એ આર્થિક હોય, એ જાણવા માટે અમે આવ્યા છીએ. અને આપના માધ્યમથી અમે એમને પણ આશ્વસ્ત કરવા માગીએ છીએ કે અમારા જે સ્થાનિક આગેવાનો છે એ એમની સતત મુલાકાત લેતા રહેશે અને અમારું પણ આ કર્તવ્ય થાય એ કર્તવ્યનું પાલન કરવા માટે અમે આવ્યા છીએ.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.